સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ છે. અપેક્ષિત દાવેદારો બાયોડેટા સાથે રજૂઆત કરવા પહોંચ્યા છે. એકસો તેત્રીસ દાવેદારોએ સેન્સની પ્રક્રિયામાં ભાગ લીધો છે. વર્તમાન ધારાસભ્ય ભરતસિંહ ડાભીએ પણ દાવેદારી નોંધાવી છે અને ફરી ટિકિટ મળશે તો સાત લાખ મતથી જીતીશું તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ગિનિસ બુકમાં રેકોર્ડ ધરાવનાર ડોક્ટર વ્યોમેશ શાહે પણ દાવેદારી નોંધાવી છે. તો જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સાકાજી ઠાકોરે પણ દાવેદારી નોંધાવી છે. આ સાથે જ પૂર્વ ધારાસભ્ય વલ્લભ કાકડિયા, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમા મોહિલે પણ સેન્સની પ્રક્રિયામાં ભાગ લીધો.
પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે. હા, મેં ઉમેદવારી નોંધાઈશ. ચૂંટણી લડીશું અને સાત લાખ મતોથી વધુ મતોથી જીતીશું.
શહેરમાં છેલ્લા ચાલીસ વર્ષથી ડૉક્ટર તરીકે હું પ્રેક્ટિસ કરું છું. કેન્સરનો ખાસો અનુભવ હોવાને કારણે લોકસેવા કરવાની ખૂબ તક મળી છે. પ્રેક્ટિસ સાથે સાથે લોકસેવાનો અને જનસંપર્ક ખૂબ મેં કર્યો છે. બહોળો જનસંપર્ક ધરાવું છું. ભાજપ એવી પાર્ટી છે, દરેક સમાજને રિપ્રેઝેન્ટ કરે છે, દરેક અવયવો રિપ્રેઝેન્ટ કરે છે. એટલે મોદી સાહેબના વડપણ હેઠળ મારે કામ કરવાની ખૂબ જ ઈચ્છા છે. હવે મારી જવાબદારી, સંસારિક જવાબદારી પતી ગઈ છે, એટલે મને એમ થાય કે હવે આગળની લાઈફ સારા કાર્યો કરીને આગળ નવા નવા ભવનું પાથું બાંધું એવી મારી ઈચ્છા છે. અને મોદી સાહેબ વડપણ હેઠળ કામ કરવાની ખૂબ ઈચ્છા છે. જો પાર્ટી તક આપે તો હું ચોક્કસ સહજ સ્વીકારીશ અને એમાં ચોવીસ કલાક ઇન્વોલ્વ રહીશ. ભાજપ સાથે ક્યારથી જોડાયા છો? ભાજપ સાથે જ્યારથી સમજણો થયો ત્યારથી ભાજપ સાથે, બીજી પાર્ટીનું નામ નથી યાદ આવતું. પાર્ટી ટિકિટ આવે તો પાંચેક લાખ વોટથી જીતું.
છોટાઉદેપુર લોકસભા માટે ચૂંટણી લડવા માટે.